હેલો મિત્રો, બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારા નવા vlog વિડીયોમાં. તો મિત્રો, ઘણા દિવસ પછી આજ vlog ચાલુ કરીએ છીએ અને એ પણ રાતના બાર વાગે ચાલુ કર્યો છે vlog, કેમ કે આજે અચાનક આપણે ભગુડા જવાનું પ્લાનિંગ કરવું છે બધા મિત્રો સાથે. તો હાલ તૈયાર થઈને નીકળી ગયા છીએ ભગુડા જવા માટે. તો સવારે પહોંચશું વહેલા પાંચ સાડા પાંચે, અહીંથી ચાર પાંચ કલાકનો રસ્તો છે. તો બધા મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે ઘેરથી નીકળી ગયા અને બગોદરા પહોંચી ગયા છીએ. તો જોઈએ સાડા બાર થઈ ગયા છે, કેટલા વાગે પહોંચીએ આપણે અને આગળ પેટ્રોલ પુરાવા ઊભા રહીએ ત્યાં મળીએ. ત્યાં સુધી કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, ભાવનગર વાળો આવી આપણે ચડી ગયા છીએ અને રસ્તામાં પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા હતા, તો ગાડીમાં પેટ્રોલ પુરાવી દીધું અને બધાને બાથરૂમ જવું હતું તો એ બાથરૂમ જવા ગયા. અને મિત્રો, અહીંયા કૂતરા બાંધ્યા છે ત્રણ, જોઈ લો તમે કેવા જર્મન શેફર્ડ છે. જોઈને જ મિત્રો ડર લાગે એવા છે બધા. તો કન્ટિન્યુ બધા તમે વ્લોગમાં બન્યા રહો મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે ટોલ ગેટ પહોંચી ગયા અને હવે ફાસ્ટેગમાં જોઈએ, કારણ કે ઘણા ટાઈમથી ફાસ્ટેગ આપણે યુઝ કર્યું નહીં. તો ફાસ્ટેગમાં રિચાર્જ છે કે નહીં? જો રિચાર્જ નહીં હોય તો આપણે કેશ આપવો પડશે. તો પહેલાં ફાસ્ટેગનો યુઝ કરીએ, શું થાય જોઈએ, ન કે પછી કેશ આપીએ. તો ફાઇનલી મિત્રો, આપણે ત્યાંથી આગળ નીકળી ગયા છીએ અને ફાસ્ટેગમાં રિચાર્જ હતું એટલા માટે એંસી રૂપિયા જ કપાણા. જો રિચાર્જ ના હોત તો કેશ આપવા પડે તો એકસો સાઠ રૂપિયા. અને હવે ભાવનગર પહોંચવા આવ્યા છીએ. હવે ત્યાંથી પછી જોઈએ આગળ ભગુડા કેટલું થાય. તો ત્યાં સુધી બધા મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે ભગુડા પહોંચવા આવ્યા છીએ, પચીસ ત્રીસ કિલોમીટર જેવું હોય. અને મિત્રો, ભગુડા આવવાનો પ્લાનિંગ અચાનક બન્યું છે, કેમ કે કંઈ નક્કી નહોતું. આ તો રાત્રે દસ સાડા દસે ભાઈબંધનો ફોન આવ્યો કે કાલે ધૂળેટી થાય છે તો કે ફરવા જઈએ. તો અચાનક ભગુડાનો પ્લાનિંગ બનાવી દીધું અને માતાજીનો કંઈક હુકમ હશે ભગુડા આવવાનો, એટલા માટે અચાનક ભગુડા આવી ગયા બધા મિત્રો. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, ત્યાં જઈને બધાને બતાવીશ અને બધા ભાઈબંધનો ઇન્ટ્રોડક્શન પણ કરાવીશ તમને. તો ચાલો મિત્રો, મળીએ ડાયરેક્ટ ભગુડા જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે ભગુડા પહોંચવા આવ્યા છીએ અને રસ્તામાં ચા પીવા માટે ઊભા રહ્યા હતા. તો ભગુડા સિત્તેર કિલોમીટર જેવું છે અને હવે થોડી વાર હું આરામ કરું અને ગાડી ભોલાને આપીએ ચલાવવા માટે. તો જો હવે ભોલો ગાડી ચલાવશે, આપણે થોડીક વાર આરામ કરશું. તો ચાલો મિત્રો, મળીએ આપણે ભગુડા જઈને.
મિત્રો ફાઇનલી આપણે ચાર વાગે પહોંચી ગયા મોગલધામ અને દેખાય સામે મોગલમાનું મંદિર, તો જોઈ લો. અને પબ્લિક પણ બહુ ઘણી બધી છે, કેમ કે આજે ધૂળેટી છે એટલા માટે ગાડીઓ પણ બહુ બધી આવેલી છે. અને મોગલમાની આરતી આજે જોશું આપણે, માએ લાભ આપ્યો હોય તો ઉઠાવશું. અને પહોંચી ગયા છે ફાઇનલી ચાર વાગે આપણે મોગલધામ મંદિર. અને આગળ જે આ મિત્રો આપણે જોઈ લો બધા. તો મિત્રો આપણે ભગુડા આવીએ અને અહીંયા ફોટોશૂટ ના કરીએ તો આપણે ભગુડા આયા જ ન કહેવા માટે, એટલા માટે અહીંયા ફરજિયાત ફોટો પાડવો જરૂરી છે, તો ખબર પડે કે આપણે ભગુડા આવ્યા હતા. તો જોઈ લો ફોટોશૂટ બધા આ જ જગ્યાએ કરતા હોય મોટા ભાગના. ફાઇનલી મિત્રો આપણે મોગલમાના દર્શન કરી લીધા અહીંયા અને અહીંથી જશું આપણે બારે. બારે એક બીજું મંદિર છે, ત્યાં પણ દર્શન કરવા જઈએ. તો મિત્રો આપણે અંદર તો દર્શન કરી લીધા હતા, હવે બારે આવ્યા તો બારે એક અહીંયા મંદિર છે, જો દેખાડું તમને ઝૂમ કરીને આ મંદિર. તો અહીંયા ચાલીને જવાનું છે ઉપર, તો ચાલો હવે જઈએ ત્યાં આગળ દર્શન કરી આવીએ માતાજીના. ત્યાં મિત્રો આપણે ખોડિયાર માના મંદિરે જઈએ, જોઈ લો ઉપરનો ઢાળ ચડવાનો છે આ મંદિર. અને બધા ચાલ્યા જાય ધીમા ધીમા, સવારના વહેલા પાંચ વાગે. એક કામ પાછળ હેંડ્યો, હવે જો વિડીયો બનાવતો બનાવતો એક આ ઊભો, બે આ ચાલ્યા જાય આગળ. ઢાળ એકદમ ઉપર સીધો છે. બિલ્ડિંગ બનાવવા માંડ્યા છે, જોઈએ અહીંયા બને એટલે ઘરે ચેવડી મોટી બનાવે હારી આઈ. આ તો બીજાની પાડીને બનાવે રો, જો
ચાલુ કર્યો. જો ભાઈબંધ, આપણા એક એક દેગડી બનાવવાની છે. આપણે એક મનોકામના પૂરી થઈ જાય તો આ બનાવી નાખ્યું એટલે મનોકામના પૂરી.
માતાજી આગળ સ્વાર્થ વેલા કરે,
કેવડી બનાવી જોઈએ આપણે હવે ફાઇનલી.
બીજામાં બીજામાં ઉમેરે પોતાનું. મિત્રો ઢાળ ચડવામાં તો બહુ તકલીફ પડી હતી, પણ ઉતરવામાં તો આમ ધીમે ધીમે જઈએ તો તેમ લીટી પાડતા હેંડ્યા જાય બધા. એક તો પહોંચી ગયો નીચે. હેલો મિત્રો, ભગુડા આપણે દર્શન કરીને પછી ત્યાંથી નીકળી ગયા અને આવી ગયા હતા આપણે ઊંચા કોટડા. ઊંચા કોટડા પણ ચામુંડવાનું મંદિર છે અને દરિયા કાંઠો છે. તો ફાઇનલી ઊંચા કોટડા પહોંચી ગયા અને આ બધી નોટો હેંડી જાય આગળ, જોઈ લો. તો ફાઇનલી મિત્રો આપણે માતાજીના દર્શન કરીને આવી ગયા અને હવે જઈએ છીએ નીચે. દર્શન કરી લીધા છે માતાજીના. ચાલો કોઈ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા.
મિત્રો, આપણે ફાઇનલી ઊંચા કોટડા પહોંચી ગયા અને આ છે ઊંચા કોટડાનો દરિયો અને સામે દેખાય મંદિર. તો ફાઇનલી મિત્રો, આપણે નીચે દરિયામાં અંદર નીચે ઉતરી ગયા છીએ અને આ રહ્યો દરિયો, જોઈ લો. પાણી હજી થોડુંક દૂર છે એટલે આપણે નીચે આવ્યા, ના કે પાણી આગળ આવશે તો બૂટ ને એવું બગડશે, એટલા માટે હજી આગળ બહુ નહીં જતા, આપણે આટલા આટલામાં ફરીએ. અને માણસો કોક કોક ફરે છે હજી તો, કારણ કે અંધારું હોય એટલે. અને મિત્રો, કંઈ એવું ખાસ નહોતું કે આજે ફરવા આવીએ, ખાલી ભગુડાનું પ્લાનિંગ કર્યું હતું. આ તો ભગુડા આવ્યા પછી બધા કે ચાલો આવ્યા છીએ તો બધું ફરી લઈએ. તો ભગુડાથી ઊંચા કોટડા આવી ગયા અને હવે ઊંચા કોટડાથી જોઈએ, હવે બધાનો પ્લાન છે કે બગદાણા જઈ આવીએ અને ત્યાંથી પછી રિટર્નમાં છેલ્લે સારંગપુર જાશું. તો હવે અહીંયા થોડી વાર ફરશું, પછી જાશું બગદાણા, બાપા સીતારામના દર્શન કરશું અને પછી ત્યાંથી આગળ વધશું આપણે સારંગપુર બાજુ. અને આ રહ્યા જો બધા ફોટો શૂટ કરે છે અત્યારે બધા સવાર સવારમાં વહેલા, કેમ કે પછી અહીંથી નીકળી જવાનું હોય એટલા માટે. અને આ રહ્યો દરિયો અને વ્યૂ તો અમે જુઓ કેવો લાગે, એકદમ મસ્તીનો વ્યૂ છે. અને આ રહ્યો આપણો એક બીજો વ્લોગર છે, જોઈ લો. તો ફાઇનલી મિત્રો, ફોટોશૂટ પતી ગયું, બધા મિત્રોનું બધા ફોટો પાડી નીકળવા માંડે આગળ જો, અને આપણે ચાલ્યા જઈએ બધાની પાછળ પાછળ. અને હવે અહીંથી પ્લાનિંગ બન્યું છે બગદાણા જવાનું, તો હવે અહીંથી જશું બધા બગદાણા અને બગદાણા ફરશું થોડી વાર, પછી આગળ જોઈએ શું કરીએ છીએ. તો ત્યાં સુધી બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. અને જો મિત્રો, આ જે અહીંયા થાર ફોટોશૂટ માટે કોઈને જોતી હોય તો પૈસા લે અને ફોટો પાડવા માટે આપે. અમે મિત્રો સવારે પાંચ વાગે આવ્યા ત્યારે પાણી છેક અહીંયા હતું અને અત્યારે છ સાડા છ જેવું થયું છે. તો સવાર પડવા આવ્યું તો પાણી જો છે ક્યાં પહોંચી ગયું. તો કોઈ મિત્રને ખબર હોય શું કારણે પાણી આટલું પાછળ જવાનું તો કોમેન્ટ કરીને. ફાઇનલી મિત્રો, બધા આપણે બગદાણા પહોંચી ગયા અને બાપાના દર્શન કરી લીધા છે. અને મિત્રો, આજ લાગીને ઘણું બધું ફર્યા પણ બગદાણા જેવું મંદિર આજ સુધી ક્યાંય જોવા મળ્યું નથી. બહુ એટલે બહુ જ મજા આવે એવું મંદિર છે. જો તમે કોઈ પણ એકવાર બગદાણા આવજો, ના આવ્યા હોય તે. અને યાર આપણે ભાઈબંધો જો ફોટોશૂટ કરવા માંડ્યા અને લોકેશન પણ બહુ ખૂબ જ એક નંબરનું આવે અહીંયા કણે. તો જે કોઈ પણ બગદાણા ના આવ્યા હોય તો એકવાર જરૂરથી બગદાણા આવજો. તો ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરીને બગદાણાથી હવે નીકળીએ છીએ અને હવે પ્લાન બનાવ્યો છે આપણે સારંગપુર જવાનો. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહો, મળીએ સારંગપુર જઈને.
ફાઇનલી મિત્રો આપણે સાળંગપુર પહોંચી ગયા અને સાળંગપુર આજે હોળી ઉત્સવ હતો તો એના માટે બધી વ્યવસ્થા કરેલી, તમે જોઈ શકો ખાલી. ખૂબ મોટા પ્રમાણમાં હોળી ઉત્સવ કરવામાં આવે, જ્યાં જોઈએ ત્યાં બધે કલર જ પડેલા છે અને સજાવટ પણ બહુ મસ્ત કરેલી છે, આમ જોઈ લો તમે. અને આ છેલ્લું સ્ટેન્ડ છે આપણું. હવે અહીંયાથી આપણે દર્શન કરીને હવે અહીંથી આપણે ઘરે જવાના છીએ. તો પહેલાં દર્શન કરી લઈએ અને પછી આગળ કન્ટિન્યુ વ્લોગમાં બતાવીએ તમને. ફરીએ તો કાંઈ નકર પછી ડાયરેક્ટ મળશું આપણે ઘરે. મિત્રો સાળંગપુર આવી ગયા, પણ તમે અહીંયા જુઓ પબ્લિક કેટલું, દુનિયાનું પબ્લિક છે અહીંયા. આમ તમે જોઈ લો, ખાલી નજર મારો તમે ખાલી. બપોરના ત્રણ સાડા ત્રણ વાગ્યા, પણ પબ્લિક તો એટલું છે ને કે વાત જ ના પૂછો તમે. દુનિયાનું પબ્લિક છે અહીંયા આગળ. અને આ રે હનુમાનજીની મૂર્તિ. તો ફાઇનલી મિત્રો આપણે સારંગપુરથી નીકળી ગયા અને એક આ બીજુની નજીક કુંડળ ધામ છે, ત્યાં આવ્યા છીએ બધા મિત્રો. તો અહીંયા જોઈએ શું છે ફરવા લાયક. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
બરોબર
બધા ચાલ્યા જઈએ ને તડકો એવો ખતરનાક પડે ને કે વાત જ જવા દો.
કે ના પૂછો ની વાત, બધા થઈ ગયા લાલ લાલ ટમાટા અહીંયા.
બહુત પડે હો, બહુત પડે તડકો.
બોલી બોલી.
તડકો બોલે મેરી જાન.
તો ફાઇનલી મિત્રો આપણે સાળંગપુરથી નીકળી ગયા હતા અને હાલ બગોદરા જોડે પહોંચી ગયા છીએ અને હાલ હવે નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છીએ. તો હાલ બધા દાલ બાટી ખાશું અને ખાઈને પછી અહીંથી આગળ આપણે આપણા ઘરે જશું. તો આ રહ્યું
નાસ્તો ન કરવાનો, ફૂલે ફૂલ ખાવાનું એમ કે.
અહીં નાસ્તો જ કહેવાય અત્યારે છ વાગે. તો અહીંની દાલ બાટી બહુ મસ્ત હોય, તો અહીંયા દાલ બાટી ખાશું અને પછી જશું ઘરે.
મિત્રો, વાગી ગયા છે રાતના સાડા આઠ અને મિત્રો, આપણે પહોંચી ગયા ઘરે અને ઘેર આવીને નાઈને ફ્રેશ થઈ ગયા અને થાકી તો બહુ જ જાય મિત્રો, કેમ કે કાલે આખી રાતનો ઉજાગરો હતો, આખી રાત ગાડી ચલાવી અને આજે આખો દિવસ ફર્યા અને અત્યારે ઘેર આવી ગયા, તો નાઈને ફ્રેશ થઈ ગયો છું મિત્રો. ને અહીંયા આપણા બ્લોગનો આપણે એન્ડ કરીએ છીએ. તો તમને મિત્રો અમારો Vlog કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો બધા મિત્રોને ગુડ નાઇટ.